નમસ્કાર ખેડૂત મિત્રો, હું દિલીપ પટેલિયા આપણી ચેનલ શ્રીરામ પેસ્ટિસાઇડ્સમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજની કૃષિ માહિતીની અંદર લઈને આવ્યા છીએ તુરિયાની ખેતી વિશેની માહિતી. એમાં ખાસ કરીને તુરિયાના બિયારણ વિશેની માહિતી આપના માટે હું લઈને આવ્યો છું. બરોબર છે? તો હવે આજે આપણે વધારે કોઈ સમય નહીં બગાડતા, બરોબર છે? તુરિયાના જે આપણી પાસે હાજર બિયારણો છે હું તમને બતાવી દઉં. એના સિવાયના તમારે કોઈ બિયારણની જરૂરિયાત હોય, બરોબર છે, તો તમે મને કોલ કરી શકો છો. પછી એમાં દવા, ખાતર, રોગ, જીવાતની કોઈ માહિતીની તમારે જરૂર હોય, બરોબર, તો એના માહિતી માટે પણ તમે મને કોલ કરી શકો છો. જે ડિસ્પ્લેમાં નંબર બતાવી છે, બરોબર છે, એના ઉપર તમારે મને કોલ અથવા વોટ્સએપ મેસેજ કરવાના રહેશે, બરોબર છે. ઘણા મિત્રો ભાવ બાબતની કોમેન્ટ કોઈ કરતા હોય છે, બરોબર છે, તો વોટ્સએપની અંદર તમારે અમને મેસેજ કરવાના રહેશે, બરોબર. તમારે જે વેરાયટીની માહિતી જોતી હોય, ભાવતાલ કોઈ વસ્તુના જોતા હોય તો તમારે અમને વોટ્સએપ કરવાનું રહેશે, બરોબર. તો હવે આજની આપણે કૃષિ માહિતીની અંદર તમને તુરિયાના જે આપણી પાસે બિયારણ છે એ તમને બતાવી દઉં, બરોબર. તો એના અંદર સૌપ્રથમ છે અંકુર કંપનીનું લતિકા, બરોબર. આ તુરિયાની અંદર સારામાં સારી વેરાયટી છે, માર્કેટની અંદર ખૂબ પ્રચલિત વેરાયટી છે, બરોબર, અને સારું એવું વેચાણ ધરાવતી વેરાયટી છે. પતલું અને લાંબુ તુરિયું, બરોબર છે. આની ખાસિયત એ છે, પતલું તુરિયું અને લાંબુ તુરિયું, બરોબર છે, એ આની ખાસિયત છે, બરોબર. એના સિવાયની જે વેરાયટી છે એ બીએસએફ કંપનીનું છે, 6001, બીએસએફનું 6001. આ પતલું અને લાંબુ તો છે જ, સાઇઝમાં માપસરનું મીડિયમ વેરાયટી છે, પણ આની ઉત્પાદન ક્ષમતા બહુ વધારે પ્રમાણમાં છે, બરોબર. નજીક નજીક બેહે છે અને બહુ જ ઉત્પાદન આપતી વેરાયટી છે. યુએસનું 6001 વેરાયટી, બરોબર છે. અને કોઈ પણ મોસમની અંદર મોટા ભાગે આ અનુકૂળ વેરાયટી છે, બરોબર છે. એટલે આ તમે લગભગ બારે મહિના વાવો તો કોઈ પ્રોબ્લેમ આવતા નથી, બરોબર, આ વેરાયટીની અંદર. પછી એના સિવાયની જે પતલા અને લાંબા તુરિયાની વેરાયટીની વાત કરીએ તો યુએસ એગ્રીસીડનું છે 1214 વેરાયટી, બરોબર છે. આ પણ પતલું અને લાંબુ તુરિયું છે, સારું ઉત્પાદન આપતી વેરાયટી છે, બરોબર છે. એના સિવાયનું સકાટાનું આવશે, સકાટા સીડનું સમિતા વેરાયટી, બરોબર છે. આ પણ એકદમ લંબાઈ વાળું તુરિયું થશે, લાંબુ તુરિયું, પતલું અને લાંબા તુરિયાની વેરાયટી છે, બરોબર છે. કે જેમને લાંબા તુરિયા કરવા હોય, એકદમ પતલા અને લંબાઈવાળા તુરિયા કરવા હોય તો એ તમે સકાટા સીડનું સમિતા વેરાયટી તમે પસંદ કરી શકો છો. આ જે તમને બધી વેરાયટી દેખાડી એ એકદમ પતલા અને લાંબા તુરિયાની વેરાયટી હતી. હવે આના પછી જે હું તમને દેખાડવા જઈ રહ્યો છું એ સેજ એના કરતાં જાડાઈવાળી વેરાયટી આવશે. લંબાઈ તો આવશે જ, પણ ઓલા કરતાં સહેજ આ તુરિયું જાડાઈવાળું આવશે, બરોબર છે. તો એના અંદર સૌ પ્રથમ વેરાયટી આવશે આરતી, VNR સીડ્સની આરતી વેરાયટી છે, બરોબર. આ પણ સરસ છે અને ખૂબ જ ઉત્પાદન આપતી વેરાયટી છે. આનું પ્રોડક્શન બહુ સરસ છે, બરોબર છે, ઉત્પાદન આપતી વેરાયટી છે. પછીની વેરાયટીની વાત કરીએ, બરોબર, તો એ ન્યૂ જીન્સનું છે મૃદુલા વેરાયટી, બરોબર છે. એકદમ લીલા કલરનું આવશે તુરિયું, બરોબર. આનું સેજ જાડાઈવાળું, ફૂટથી 1.25 ફૂટની લંબાઈવાળું, બરોબર છે, અને એકદમ લીલા કલરનું તુરિયું આવશે કે જેથી તમને આનો માર્કેટ ભાવ પણ સારો મળે, બરોબર છે. એના પછી આવશે પલ્લવી વેરાયટી, બરોબર, સંગ્રહ સીડ્સની પલ્લવી વેરાયટી તુરિયાની અંદર, બરોબર છે. આ પણ એકદમ લીલા કલરનું તુરિયું છે અને સારી વેરાયટી છે, બરોબર છે. તો આ બધી વેરાયટી છે. એના સિવાયની એક વેરાયટી આપણી પાસે નિધિ સીડનું છે, 101 વેરાયટી, બરોબર છે. આ વેરાયટી પણ બહુ સારી છે, આનું પરફોર્મન્સ પણ સરસ છે ને ઉત્પાદન ક્ષમતા સારી છે. પછી તમારે મીડિયમ લંબાઈવાળું તુરિયું કરવું છે અથવા તો ફૂટ આજુબાજુની જ લંબાઈ, પોણો ફૂટ, ફૂટની લંબાઈ આજુબાજુનું તુરિયું તમારે કરવું છે, તો એના અંદર છે આ શ્રીનાથજી સીડ્સની યશવી 38 વેરાયટી, બરોબર છે. આ વેરાયટી સારી છે, બરોબર છે. મીડિયમ ટૂંકમાં તુરિયાની લંબાઈ આવશે અને સારું ઉત્પાદન આપતી વેરાયટી છે. આના સિવાયના ઓપી તુરિયાની અંદર તમારે સરદાર સીડ્સના જોતા હોય સલોની 5 નંબર, તો એ પણ આપણી પાસે હાજરમાં મળશે, બરોબર છે. હવે આના સિવાય તમારે બિયારણની વાવેતરની પદ્ધતિ, એનો જે છોડથી છોડ, હારથી હાર ગાળો કેટલો રાખવો, સમયગાળો શું છે, એમાં કયો રોગ આવે, એમાં કઈ દવા વાપરવી, ખાતર વિશેની માહિતી કે ભાઈ પાયામાં કયું ખાતર નાખવું, પૂરતી ખાતર કયું નાખવું, બરોબર છે. પછી ઠંડી અથવા ગરમીની મોસમની અંદર અમારે તુરિયામાં અમારે એનું જાળવણી કઈ રીતે કરવી, આવી કોઈ પણ માહિતીની તમારે જરૂર હોય તો જો ડિસ્પ્લેમાં નંબર આપણો દેખાય છે એના ઉપર તમે મને વોટ્સએપ અથવા કોલ કરી શકો છો. અને જો તમને અમારા વિડીયો અને માહિતી બહુ સારી લાગતી હોય, બરોબર, તો તમારા જેટલા ખેડૂત મિત્રો જે શાકભાજી કરીને, ખાસ કરીને જે શાકભાજીનું વાવેતર કરતા હોય, બરોબર છે, એવા મિત્રોની અંદર તમે આ વિડીયો વધારેમાં વધારે શેર કરો કે જેથી આપણી જે માહિતી છે, સચોટ માહિતી તમારા દરેક મિત્રો સુધી પહોંચી શકે. તો આપણી ચેનલ શ્રીરામ પેસ્ટિસાઇડ્સને જે મિત્રો હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો એ જરૂરથી આ વિડીયો અમારા જોઈને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો કે જેથી અમને આમ થોડુંક કહેવાય ને કે પીઠ બળ મળે, બરોબર છે. આમ અમને ધક્કો રહે કે ભાઈ ના ના, ખેડૂતો આપણી સાથે જોડાયેલા છે અને આપણને પસંદ કરે છે. તો અમારા વિડીયોને એક લાઈક કરી દેજો અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આભાર. જય જવાન, જય કિસાન.